નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજુલાના ધારેશ્વર ગામ નજીક નગરપાલિકાની પાણીની પાઇપલાઇન નાખવાની કામગીરી દરમિયાન ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. અમરેલી જિલ્લાના રાજુલાના ધારેશ્વર ગામ નજીક નગરપાલિકાની પાણીની પાઇપલાઇન નાખવાની કામગીરી દરમિયાન ખેડૂતોએ વિરોધ કર્યો છે. રાજુલા જાફરાબાદ પાલિકાની ધાતરવડી ડેમ એકમાંથી પાણી મળી રહ્યું છે, જેમાં તેર ગામના ખેડૂતોએ પાઇપલાઇનની કામગીરી દરમિયાન રસ્તા પર ઉતરી આવી વિરોધ નોંધાવ્યો છે. ખેડૂતોએ રસ્તા પર દંડવત પ્રણામ કરી વિરોધ નોંધાવ્યો છે. તો ખેડૂતોએ વિરોધ કરતા પોલીસે અટકાયત કરી છે. આ સાથે મોટી સંખ્યામાં પોલીસના કાફલા સાથે બંદોબસ્ત ગોઠવાયો છે.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.